જતા એક પોટલું મળ્યું અને લાલ કપડાનું બાંધેલું પોટલું.
Economy drive mode activated.
પેલું આખું પોટલું, મણ અધમણ પોણો મણ સોનું. પેલા કે ઓહો, કામ થઈ ગયું. જો ઓલા સાધુએ કીધું પાછા વળી ગયા હોય, હવે ક્યાંય કમાવા જવું છે. પોટલું ઉપાડી અને કે હવે વિરામ કરીએ. એક મોટો વડલો હતો, એની નીચે જઈને બેઠા. પછી શાંતિ થઈ જાય ને પછી ભૂખ ઉગડે, દુઃખમાં ભૂખ મરી જાય. પછી ન જરા કામ નિરાંત હોય ને તઈ બધું સાંભળે, આઈસ્ક્રીમ ખાઈશું, જરા પીઝા ખાઈશું, જરા ભાજી પાઉં ખાઈશું, દાબેલી ખાઈએ તો કેમ? હા એમ, બીજું શું? એ છનમનિયા પછી જ ઉઠે ને બધા. બાકી ટેન્શનમાં હોય તો અમે ગમે તે દેવાય. હવે નાખીને આઈસ્ક્રીમ ચૂલામાં અત્યારે હજી આવ્યા છો હારા વચમાં નકામા માથાકૂટ કરવા. આવ્યો ન હોય આઈસ્ક્રીમ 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 ખાઓ તમે આઈસ્ક્રીમ, બોલાવતા નહીં મને. હવે તમારા ટેન્શનની ઘરવાળાને જરાય ખબર ન હોય ને બિચારા સરસ મજાના મસાલા નાખીને પેલા થેપલા ને પુડલા ને એવું બધું બનાવીને બેઠા, હાલો જમા, હવે વાળ્યો છે તારો પુડલો અત્યારે. એને શું ખબર આ પપૈયા શું થઈ ગયું છે. પણ જલસામાં હોય તો સામેથી ઓર્ડર કરે, જરા પુડલા બનાવો, જરા સમોસા બનાવો, શું બેઠા છો, આ બધું કોના માટે છે? તમારા માટે છે, મારા માટે છે, કઈ ના કોઈના માટે ન હોય તો છોકરા માટે છે, વાપરો. એટલે પછી ભૂખ ઉગડી એટલે કે ભાઈ જા સામે કામ દેખાય છે, સરસ મજાનો સીધું સામાન બધું લઈ આવે. આ બ્રાહ્મણના દીકરા જઈ ચકાચક લાડુ બનાવી આ નિરાંતે વળી જાય પાછા. બસ પેલો ગયો ગામમાં, લોટ, ઘી, ગોળ, સાકર, ખાંડ. ગોળ તો લે જ નહીં, સાકર જ લે, ચોખ્ખું ઘી, મસાલા એ બધું લીધું. એને વિચાર થયો કે અડધો પોણો મણ સોનું ભાગ પડાવશે ને ગમે એમ તોય ભાઈ, એના કરતા થોડુંક જો ઝેર લઈને એને દઈ દીધું હોય તો વધુ સોનું મારે થઈ જા. એટલે એ થોડોક ઝેર લઈ આવી એવી રીતે ભેળવી અને રાખી દીધું.
આવ્યો. આ બેઠા બેઠા એને વિચાર થયો, હાલો હમણાં ઓલું સીધું સામાન આવશે, લાડુ બનાવશું, જમશું, પછી હાલો ઘરે જઈશું, ભાગ તો પાડવો જ પડશે ને, એના કરતા આને જ જો પતાવી દીધો હોય તો વાત પૂરી. એટલે જેવા બેઠા એટલે આવી કીધું, હો, હો, ભલે લ્યો, સીધું લઈ આવ્યા, લ્યો હું આપણે રસોઈ બનાવું, લ્યો થોડો તમે જરા થાક ખાઈ લ્યો, એટલે ત્યાં હું ચૂલો બધો મંગાળો બધો બનાવી લઉં. ઓલો બેઠો એટલે ચૂલા મંગાળા બનાવવા માટે પાણા ગોઠવે અને ત્રણ પાણા મૂકે એટલે ચૂલો થઈ જાય. રસ્તામાં એ જ હોય ને, મોટો મોટો પાણો લઈને ઓલો નિરાંતે આડે પડખે બેસીને પીડ્યો, એના જોરથી એના માથામાં પાણો માર્યો. પેલાના રામ રમી ગયા, સગાભાઈને મારી નાખ્યો. પછી ઓલું પોટલું ખોલ્યું, જોયું, તેમાં તો તૈયાર મીઠાઈ હતી જ. એટલે કે આમાં ક્યાં જોયું, એને એના માટે તો સરસ બનાવી લીધું, કદાચ એને ખાઈ લીધું છે, નહીતર આવી રીતે ઊંઘ કેમ આવી જાય તરત. હવે શું કામ આપણે માથાકૂટ કરવી? એ એને લાડુ ખાધા, એનામાં તો ઝેર હતું, પેલાને મારી નાખ્યો અને આને લાડુ ખાધા, એટલે એ ખાતા વેત મરી ગયો. લાલ કપડામાં ડાકણ હતી, એ સાધુએ સાચું કીધું તું, પણ સમજાણું. એટલે પૈસો એ સુખ નથી. જીવનના વર્તુળથી કેમ છેટું જવાય છે. એટલે ઘણી વાર તો, અને આ બહુ પેલા બર્ટ્રાન્ડ રસેલે પોતાના જીવનની પોથીમાં લખ્યું જ છે, નોંધ કરી છે એ કે હું જ્યારે ફરવા નીકળ્યો અને જ્યારે આદિવાસીઓના અને એના બધા જંગલના વિસ્તારોમાં ફર્યો, તો મન મૂકીને આદિવાસીઓને નાચ ચાંદની ચાંદની રાતમાં જે મેં આનંદ કરતા, પ્રમોદ કરતા, ગાતા જે જોયા છે, ત્યારે મને એમ થાય છે કે અમે જિંદગી માણી નથી. એટલે મૂળ વાત હવે લાંબી આપણે નથી કરવી, આમાંથી સાર એટલો જ છે, દુનિયાનું સુખ આવે એ તો ઘણીવાર તો ધક્કા મારો તોય આવે. જેના નસીબમાં પૈસો હોય છે ને ભાઈ, જ્યાં હાથ નાખે ને ત્યાંથી આવે, અને જેને ન હોય ને એ જ્યાં નાખે ને હોય એ ગુમાવે. એવું જ હોય. બાળક તેના દાજેલ હોય ને એને કોઈ દી જિંદગીમાં સુખ ના આવે. અને જે ભાગ્યશાળી હોય તો કહેતા ને, કે છે ને, ગોલ્ડન સ્પૂન સાથે જ જન્મે છે, એ હાથ નાખે ત્યાં એને આ વસ્તુપાલ તેજપાલ ને એ બધો પૈસો બહુ હતો, પછી દાટવા ગયા ખાડો કરીને કે દાટી દ્યો ને, પછી જોઈશું તો જ્યાં ખોદવા ગયા ત્યાંથી ચરુ પાછા નીકળ્યા.
જે પોતાની પાસે હતું, આ તો બનેલું દેરાસર એની વાત છે ને, દેલવાડાના દેરાની એની બનેલી વસ્તુ, પણ તેજપાલ મંત્રી હતા, ખૂબ પૈસો થયો. તો વિચાર કર્યો ઘરે રાખો ને કઈ માથાકૂટ છે, એટલે દાટી દઈએ ખાડો કરીને. તે રાત્રિ ખાડો ગાળીને દાટવાય, ગાડામાં મોટા મોટા માટ ભરી ભરીને. પણ જેવો ખાડો ખોલ્યો તો એમાંથી ચરવો નીકળ્યા મોટા મોટા. તે ઉલટા બીજું ગાડું લઈ આવીને ભરીને લઈ જવું પડ્યું. જે બોલો હવે આવું આવું છે. હવે આપણને તેમ થાય આવડી દેગડી મળી જાય તો બસ છે ભલા માણસ, અમારે ક્યાં આવડો ચરવો જોઈએ, આવડી દેગડી દઈ દે ને વાલા, આવડી જ દઈ દે તો બેઠા બેઠા બસ માળા જ કરશે. પણ હવે દેગડી લેવા જાય એ ઉલટાની આમાં નાખશું એમ લઈને દેગડી લેવા જાય, દેગડી જ ફૂટલી નીકળે. ત્યારે એ આપણા 5 રૂપિયા તો જાત. ઉમ્મીદો કી દુનિયા હર ઇન્સા બસ આતા હૈ. ઉમ્મીદો, આશાઓ, સપનાઓ, ડ્રીમ્સ. उम्मीदों की दुनिया हर इंसान बसाता है, लेकिन पाता वही है जो साथ तकदीर लाता है। હોય એને મળે છે. એટલે મૂળ ઇન શોર્ટ સંસાર, એમાં સુખ શું અને ક્યાં એ જ જિંદગી જીવી જાય છે તો જડતું નથી.
હું Ahmedabad થી છું હો મોટા ભાઈ.
સુખ શું અને સુખ ક્યાં એ આખી જિંદગી જીવી જાય તોય ખબર નથી પડતી. આપણે પરિઘમાં જ ફરીએ છીએ, પરિઘમાં જ ફરીએ છીએ.
જય દ્વારકાધીશ બાપુ.
સુખ તો ક્યાંક કેન્દ્રમાં છે પણ એ જડતું નથી. ઉમ્મીદો કી દુનિયા હર ઇન્સા બસ આતા હૈ. ઉમ્મીદો, આશાઓ, સપનાઓ, ડ્રીમ્સ. उम्मीदों की दुनिया हर इंसान बसाता है, लेकिन पाता वही है जो साथ तकदीर लाता है। હોય એને મળે છે. એટલે મૂળ ઇન શોર્ટ સંસાર, એમાં સુખ શું અને ક્યાં એ જ જિંદગી જીવી જાય છે તો જડતું નથી. સુખ શું અને સુખ ક્યાં એ આખી જિંદગી જીવી જાય તોય ખબર નથી પડતી. આપણે પરિઘમાં જ ફરીએ છીએ, પરિઘમાં જ ફરીએ છીએ. સુખ તો ક્યાંક કેન્દ્રમાં છે પણ એ જડતું નથી. મને બીજી બીજી વાતો યાદ આવી જાય છે, એટલે શું કરું, કહું કે બીજું કહું એમ છે. મારો ભવસંભવ કેવું છે, પણ જોકે એના પાયાની વાત છે કે આપણે જે મૂળ વાત ઉપડી હતી એ કે આપણને કોઈ દિવસ સુખનો ભય નથી લાગતો, દુઃખનો ભય લાગે છે. એટલે દુઃખ એટલે ભીતિ. પણ આખી જિંદગી આપણને સુખ શું છે અને સુખ ક્યાં છે એ જ જડ્યું નથી. તો એક વેપારી ખરીદી કરવા માટે જતો હતો, સાથે પૈસો તો હોય જ. એક ઠગને ખબર પડી ગઈ કે આની પાસે પૈસો છે, એટલે એને ભેળો ભેળો થઈ ગયો. એ જ્યાં ઉતરે ત્યાં ઉતરે, જ્યાં હુએ ત્યાં હુએ, હેલ્પ કરે, મદદ કરે, પાણી લાવી દે, આ લાવી દે, તે લાવી દે, પણ એટલું જ કે લાગ મળે તો ઓલો પૈસાનો દલ્લો ઉપાડી જેવો છે. પણ આમ સાથે ચાલીને હવે થોડી મિત્રતા કરી એટલે સ્વાભાવિક બીજું જલ્દી કઈ કરે નહીં, એવી થોડી પેલા માણસની ભલમનસાઈ મીઠાશ. પણ પેલો જમાનાનો ખાધેલો વેપારી હતો, ઓળખી ગયો, ભલે આ દોસ્તારી કરે છે, મદદ કરે છે, પણ એની આંખ સારી નથી. આ છે ગમે તે રીતે પણ ડકેત લૂંટારું જ છે. પણ બુદ્ધિ જેની એનું બળ, બુદ્ધિ યશ બલમ તસ્ય, જેને બુદ્ધિ એ જ બળ છે. એટલે પેલા એ નક્કી કર્યું એકવાર કે રાત્રે સુઈ જાય ને, થાક્યા પાક્યા હોય એટલે રાત્રે સુઈ જાય, એટલે સુઈ જાય ત્યારે આ લઈને પછી બાકી બાજુમાં ધર્મશાળામાં સુઈ ગયા. પેલો રાત્રે પેશાબ કરવા જાય, પાણી પીવા જાય, આજુબાજુ થોડો હરવા ફરવા વોક લે, આ લે, એટલે આ એનો સામાન વિખોળે. પેલા વેપારીનો બધો સામાન વીખી નાખે, પાઘડી વિખાવે, ખલેચા જુએ, બધું જુએ, પણ કે પૈસો મળે નહીં. આશ્ચર્ય થાય આને કે આ ખરીદી કરવા નીકળ્યો છે, શું આને હુંડી લખી આપી છે, ઉપરથી ત્યાંથી પછી પૈસો મળવાનો છે એવું છે, ભગવાન જાણે. પણ પૈસો જડે કાં નહીં? અને પાછો સવારે ઉઠે એટલે પાછો એ જ ખિસ્સામાંથી પૈસા કાઢે કે લ્યો સીધું લઈ આવો, આ લઈ આવો, નાસ્તો લઈ આવો, થોડા પેડા લઈ આવો, આ લઈ આવો, પાછો પૈસા કાઢે. રાત્રે પાછા એનું બધું વિખોળે તો ક્યાંય પૈસો નીકળે જ નહીં. એટલે આને ચૂક મળો જાદુગર છે આ. હવારે આ રાત આખી હું એનો બધો સામાન વિખ્યા કરું, ક્યાંય પૈસો જડે નહીં. હવારે પાછો ઉઠે એટલે પાછો ખિસ્સામાં જ પૈસા કાઢીને કે લ્યો તમે ચા લઈ આવો, તમે ગાંઠિયા લઈ આવો, તમે પેંડા લઈ આવો. મોટી આશ્ચર્યની વાત છે ને. અઠવાડિયું આવી રીતે થયું. પછી ચોર કે મારી 3 પેઢીથી ધંધો છે, નવો નથી કાંઈ, એમાંય સિનિયરિટી લાગતી હોય છે ભાઈ, નવો નથી, 3 પેઢીનો ધંધો છે, અમારા જીન્સમાં ખાનદાનમાં આ છે, અને હું આને પૈસા ગોતી ન શકું, પગમાં પડી ગયો, હું હારી ગયો મારી વિદ્યા સાહેબ, તમે મારા કરતા મોટા ઠગ નીકળ્યા. વેપારી બહુ દાંત કાઢે, મોટી ફાંદ હતી ને ગોળા જેવી, બહુ દાંત કાઢ્યો. ન જડ્યો ને પૈસો? તો કે ના, ન જડ્યો, જડશે નહીં, એમ પૈસો જડે તો અમારી પેલો પૈસો ક્યાંથી થાય?
ભલા માણસ, સીધી સીધી વાત છે. હું જયારે રાત્રે સુઈ જતો મને ખબર હતી કે તું બધું વીખવાનો છો. હું મારો બધો પૈસો તારા ઓશિકા નીચે મૂકી દેતો હતો અને મને ખબર હતી કે તું બધું ફેંફોળીશ, પણ તારું ઓશિકું ક્યારેય ફંફોળવાનો નથી. એમ આપણે સુખ બધી ખોળવા જાય છે, પણ અંદર ભગવાને ગોઠવી દીધું છે, ત્યાં હાથ જ નાખતા નથી, એટલે આપણને મળતું જ નથી. એટલે આપણે પછી ભાઈમાંથી લઈ લે છે, ભત્રીજામાંથી પડાવી લે છે, ઓલાને કે અરે રે ભગવાન શું છે, કેવો છે, ગયા અઠવાડિયા કાકા ગુજરી ગયા, બધો વારસો મળ્યો, આ અઠવાડિયે કોઈ મર્યું નહીં, એટલે આનું લઈ લો, તેનું લઈ લો, બધાનું લઈ લો, એમ લઈ લો લઈ લો કરી બધું આપણે કરીએ, પણ ત્યાં કોઈ સુખ છે. એનો અર્થ એ નથી પૈસો ન હોવો જોઈએ. આપણે એકવાર વાત થઈ ગઈ છે, પૈસો ન હોય એ દુઃખ છે, પૈસો હોય એ દુઃખ છે. છતાંય પૈસો હોવો અને દુઃખી થવું એ સારું છે, કારણ કે એમાં સુખ દુઃખ લક્ઝરિયસ દુઃખ છે, તે સારું છે. પથ્થર ફાંકાવાળી ચડ્ડી પહેરીને દુઃખી થવું એને કરતા જીન્સના સરસ મજાના પેન્ટ શૂટેડ બુટેડ બધું પહેરીને દુઃખી થવું, એના રડવાની પણ એક સિસ્ટમેટિક પદ્ધતિ હોય છે. આપણે તો હિબકા ભરીને ત્રણ જણા સાંભળે, આખું ગામ સાંભળે એમ રોય, ઓલા તો રડવામાં કોઈ છૂટ નહીં. જરા જરા નાકના ફોઈના ઊંચા નીચા કરે, આંખમાંથી ડબ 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 આંસુ પડે, ખડખડાટ હસે એની જેમ ખડખડાટ રડી પણ ન શકે. આપણે ગામડામાં એ પ્રથાને આપણે કઈ વખાણવી નથી, પણ ગુજરી જાય ત્યારે છાતી કૂટતા એ શું છે, એ એટલું બધું કૂટી લે ને એટલે હળવા થઈ જાય, હળવા થઈ જાય. એ પછી તરત જ જો ને એ કૂટી લે, નાઈ લે, ચાય પી લે, હા હળવા. એટલે સુખનો ભય જયારે લાગે ત્યારે સમજવાનું કે અધ્યાત્મ સમજાયું છે. તુકારામ એને બહુ ગરીબી હાલત હતી, ભજનોનો બધે ક્યાંક ભક્તો આમંત્રણ આપ્યા હોય તો તુકારામ કરતા લઈ અને એક તારા ઉપર ભજનો ગાય. શિવાજી મહારાજને ખબર પડી ગયેલી, કારણ કે દાબી દુબી ના રહે કસ્તુરી કી બાસ, ભક્તિ છે, ભક્ત છે, એટલે તુકારામ મહારાજ પછી સત્સંગમાં આવવા માંડ્યા, અલા શિવાજી મહારાજ. પણ તુકારામની પરિસ્થિતિ, એની ગરીબી એ બધું જાણી લીધું, ખબર પડી જાય ને એટલે પછી તો પોતે મહારાજા છે, પોતાની પ્રજા, રાજ પ્રજા, એટલે એમને ત્યાં પછી એમણે સેવકો દ્વારા સોના ચાંદી અલંકાર ઝવેરાતો બહુ મોકલ્યું.
તુકારામે કીધું સેવકો, રાજ સેવકોને કે શું લઈને આવ્યા? તો કે એમને મહારાજા શિવાજી મહારાજે આપની સેવામાં મોકલ્યું છે. આંખમાંથી આંસુની ધાર થઈ ગઈ. વિઠ્ઠલનાથનું પદ ગાવા માંડ્યા કે હે ઠાકોર, તું મારા ઉપર આટલો બધો નારાજ થઈ ગયો, એટલું મારા ઉપર શું તને કઠોર થયો કે તે આવી રીતે પૈસો મોકલવાનો આ બધું મારા ઉપર કેમ કઠોરતા કેમ કરી, મારા ઉપર કૃપા કેમ ટળી ગઈ? લ્યો, તું નારાજ થઈ ગયો કે મને આ બધું મોકલાવ્યું, આ બધું લાવીને તારે મને શું હવે ભક્તિમાં હજી ભૂલાવી દેવો છે? અને વાત એ સાચી ને, આ જેટલો વ્યવહાર વધે તો ભજન થાય એટલું સાચવવો પડે ને, વ્યવહાર એ સાચવવો જ પડે ને. તમે બે હોય ત્યારે ઓછી માથાકૂટ હોય, પછી એકાદ દીકરો દીકરી થાય તો માથાકૂટ વધે કે નહીં, એટલું ભજન ઓછું થાય. રોજના 100 રૂપિયા મળતા તો ગણીને પછી 5 રૂપિયા વધતા હોય ખાધા પીધા એ લઈને એક બાજુ મૂકી દઈએ. પણ હવે રોજનો લાખ રૂપિયાની ઇન્કમ હોય તો પછી વ્યવસ્થા કેમ કરવી, ક્યાં મૂકવું, કેટલું ચોપડે ચડાવવું, કેટલું ચોપડે ન દેખાડવું, એ કેટલીની માથાકૂટ, એની ચિંતા થઈ જાય ને બધી. એમાં ભજન થાય નહીં. કેટલું રાત્રે સુએ ત્યારે કેટલું ટેન્શન હોય, અને કાંઈ ન હોય તો ન હોય. એટલે આ ભજનની વાત છે, ભક્તિની વાત છે, કરવું પડે, આવે કરવાનું, જરાય પાછું નહીં પડવાનું. હો, કોઈ પડવામાં નથી, પણ આ જનરલી આ તો વાત છે. એ સમજણ છે કે ભાઈ બેહાલ ગરીબ થઈને શું કરવાનું, ભગવાન ભજીએ, સારી રીતે ખાઈ પીને ભગવાન ભજીએ. આ ભલે કઈ વાંધો નહીં, ભજાય તો ભજો, ભજાય. સુખ થોડુંક જો સમજાય તો ક્યાં છે એ સમજવા જેવું છે એમ. એક જણો અવડીક ચડ્ડી પહેરી, સાવ નાનકીક ચડ્ડી, એ જૂની પુરાણી નાનકીક ચડ્ડી, ઉપર તો કઈ હતું જ નહીં. અને ચૈણિયા બોર આવે ને એ ઊભો ઊભો રોડને કાંઠે ખાતો હતો. અવડીક ચડ્ડી અને ચણિયા બોર ખાતો હતો. એમ તે કોઈ નીકળ્યો, કેમ છો? હા, મજામાં. કારણ કે આની દશા જોઈને ઓલાને પૂછવાનું થયું મન, એ કેમ કેમ છો? અરે હા કોટા છે, મજા છે. તો કે શેમ મજા? તો કે આપણા જિંદગીમાં બધા શોખ પૂરા થઈ જતા હોય તો પછી મજા જ હોય ને. તો ઓલો કે એવા તમારા કેવા શોખ પૂરા થઈ જાય? મારા બે જ શોખ છે, શું? સારા કપડાં પહેરવા અને સારામાં સારું ફ્રૂટ ખાવું.
લ્યો, એક ચડ્ડીમાં એને સારામાં સારા કપડા લાગ્યા અને ચૈણિયા બોરમાં સારામાં સારું ફ્રૂટ લાગ્યું. હવે આને કોણ દુખી કરી કે આને શનિ નડે? ઉલટાનો શનિ આ ગોવ્યો છે કે મને ન નડે તો સારું. લ્યો, સારા કપડા પહેરવા અને સારું ફ્રૂટ ખાવું એ આપણા શોખ, એ પૂરા થઈ જાય તો પછી લેરા જ છે ને. તો સારી વાત છે. તો મૂળ વાત ઉપર આવી જઈએ કે આપણને હંમેશા દુઃખનો ભય લાગે છે, સુખનો ભય લાગતો નથી. અને એ દુઃખ ભય ઉપજાવે છે અને ભય દુઃખ ઉપજાવે છે. તો સંસારમાં આ બધું થાય છે કે પળે પળે દુઃખ અને ભય પેદા થાય છે. એ પળે પળે એવા પેદા થતા ભય અને દુઃખ એનું ટાળનારા કોણ છે? સહજાનંદ સ્વામી છે. એને હું પ્રણામ કરું છું, એને હું આશ્રય છું, એને ભજું છું. એમાં આપણે આટલું જોયું હતું, ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ વિત્તે નૃપાલાદ ભયમ માને દૈન્ય ભયમ બલે રિપુ ભયમ રૂપે જરાયા ભયમ શાસ્ત્રે વાદિ ભયમ ગુણે ખલ ભયમ કાયે કૃતાંતાદ ભયમ સર્વં વસ્તુ ભયાન્વિતમ ભુવિ નૃણામ વૈરાગ્યમ એવ અભયમ. એમાં આગલી આપણે બે લાઈનોમાં જોઈ લીધું હતું, ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ વિતે નૃપાલાદ ભયમ માને દૈન્ય ભયમ બલે રિપુ ભયમ રૂપે જરાયા ભયમ શાસ્ત્રે વાદી ભયમ. શાસ્ત્ર જ્ઞાન થઈ જાય, બહુ વિદ્વાન થઈ ગયા, તો સામે વિવાદ કરનારા, શાસ્ત્રાર્થ કરનારાનો, હરાવવા વાળાનો ભય રહે ને. પેલા તો બહુ શાસ્ત્રાર્થો થતા ને, એટલે શેરને માથે સવા શેર મળે ત્યારે રાજમાં કઈ મુખ દેખાડી શકાય નહીં. ઘણા એવા વિદ્વાનો પછી મરી જતા, આત્મહત્યા કરી લેતા, કારણ કે એટલા બધા ઇલકાબો લીધા હોય ને એમાં હવા શેર મળે કોઈ સામે, અને રાજાની કચેરીમાં જેને શાસ્ત્રાર્થમાં હરાવે પછી એને મુખ શું દેખાડવા જેવું રહે, મરી જતા. તો એ સતત ભય છે. જુદા જુદા એંગલ સમજજો, આ તો હતું જ, એટલે જ ત્યાં ભર્તૃહરિએ લખ્યું છે શાસ્ત્રે વાદી ભયમ, વિવાદ કરીને જીતનારાનો ભય છે જ, કારણ કે શાસ્ત્ર કોઈને આધીન નથી. તુલસીદાસજી અમુક વસ્તુ લખી છે એ બહુ સરસ લખ્યું, શાસ્ત્ર નૃપતિ જુવતી વશ નાહી. લો, શાસ્ત્ર કોઈને વશ ન થાય. ગમે તેવું તમે એમ કહો કે હવે બધું મને એકદમ ઉતરી ગયું છે, ના, એમાંથી ને કોઈ હરાવવા વાળો નીકળે જ. શાસ્ત્ર કોઈને વશ ન થાય, રાજા કોઈને વશ ન થાય. અને તુલસીદાસજી કીધું છે એટલે કહું છું કે સ્ત્રી પણ કોઈ દિવસ કોઈને વશ થતી હોતી નથી, માનો ભલે, પણ ના, લખ્યું છે તુલસીદાસજી, નથી હોતું એવું લખ્યું છે, કોઈને આધીન ના થાય.
એટલે શાસ્ત્રાર્થમાં હરાવવા વાળાનો ભય રહે છે. બીજી વાત, શાસ્ત્રને વાદ વિવાદ કરનારાનો ભય હોય છે. ખુદ શાસ્ત્રને, શાસ્ત્ર લખનારને પણ ભય હોય છે. મેં જે લખ્યું છે એને એ જ પ્રમાણે એની કોમેન્ટ્રી કરશે, એવા જ અર્થઘટન કરશે, ઇન્ટરપ્રિટેશન કરશે કે બીજું જ કરશે. અને એવું થાય જ છે કે મૂળ લેખકે જે લખ્યું હોય એનાથી સૌ વિપરીત જ અર્થ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા અર્જુનને કહી, એનો કેટલો અર્થ હોય? સીધે સાધો એક જ અર્થ હોય ને. આજે એ જ ગીતા ઉપર હજારો ગીતાઓના ભાષ્ય લખેલા છે ને, હજારો ભાષ્યો લખાયેલા છે. એમાં હવે જુદા જુદા જ બધા અર્થો કર્યા છે ને, કે અહીં આમ કીધું છે, અહીં આમ કીધું છે, અહીં આમ કીધું છે, અહીં આમ કીધું છે. બ્રહ્મ શબ્દ વાપર્યો હોય તો કે અહીં બ્રહ્મ એટલે માયા કહી છે, કોઈ કે બ્રહ્મ એટલે આત્મા કહે છે, કોઈ કે બ્રહ્મ એટલે પરબ્રહ્મ કહ્યો છે, કોઈ કે બ્રહ્મ એટલે નિરાકાર બ્રહ્મ કહ્યું છે. કંઈક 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 જુદા જુદા અર્થો. કોઈ કીધું કે અનાસક્તિનો યોગ છે, કોઈ કે એમાં કર્મ યોગ છે, કોઈ કે એમાં ભક્તિ યોગ છે, કોઈ કે એમાં જ્ઞાન યોગ છે. અનેક વાતો છે. હવે બધી ટીકાઓ લઈને તમે ભગવાન શ્રી કૃષ્ણને ગોલોકમાં મોકલો તો એ તપાસી નિયમ કે અર્જુન આ જો ને મેં આવું કીધું તું, મૂંઝાઈ જવાય. જે ગીતાની અંદર, જે ભાગવતની અંદર, શ્રીજી મહારાજે કહ્યું ને ભાગવતની અંદર ભગવાનનું સાકાર નિરૂપણ છે. એ બેસે એટલે પછી તરત દાંત કાઢે કે તમે આ બધું શું કરતા હતા હમણાં 1.5 કલાક સુધી? તો કે મેં સ્તુતિ, પ્રાર્થના, કીર્તન, ભજન. કોની પણ? ભગવાનની. કોણ ભગવાન? આપણે જ બ્રહ્મ છીએ, પછી કોની સ્તુતિ કરવાની હોય? શું વળી ભગવાન કોણ? ઇદમ અહમ બ્રહ્માસ્મિ. આ તો બધા વેવલા વેડા છે, વાહિયાત વાતો છે. આવી બધું તમે આ બધું વેસ્ટ ઓફ ટાઈમ છે. વાંચે છે ગીતા, વાંચે છે ભાગવત. જો ભય લાગ્યો, ભય થયો ને, ભય ઉભો થયો ને, શાસ્ત્રનું અર્થઘટન બદલી ગયું.
વાદીઓથી શાસ્ત્રને અને શાસ્ત્રના રચનારાને પણ ભય રહે છે. એનાથી નહીં સાદી વાત કહું, ભલે અત્યારે શાસ્ત્ર ન હોય ને આપણે કોઈ શાસ્ત્રવાદને યાર લેવા દેવા ન હોય, પણ તમે કાંઈ પણ બોલો એ વાક્ય તો છે ને. ચાલો, કાંઈ પણ બોલો એના ઉપર વિવાદ ન થાય એવું બને? હું અહીંયા અત્યારે બોલ્યો છું, મેં આગળ હમણાં થોડી વાર પહેલા કીધું કે ભાઈ પૈસો છે એ સુખના કેન્દ્રથી આપણને દૂર લઈ જાય છે. તો આમાં 5 જણાને એવું નહીં થયું હોય કઈ તો સાધુ છો એટલે એવી વાતો કરો, બાકી તમે જ લોકો અમારી પાસે ફંડ માંગવા આવો છો અને અમે જો ન દીધું હોય તો તમે જે અત્યારે બેઠા છો કાંઈ ન હોય, તમે ક્યાં મુખે એમ કયો છો? આપણે સીધી સીધી રીતે ઘણીવાર સાધુ સંતો એમ કહેતા હોય છે કે વિજ્ઞાન છે એમણે ઘણી બધી વસ્તુઓ સારી આપી છે, પણ ઘણું બધું વસ્તુ આવી છે એમ કહે છે. તો જે લોકો સીધી રીતે આપણી વાત નહીં નથી સમજતા એ લોકો એ કહે છે કે આ બધા બાવાઓ જે બરાડા કરે છે રાતને દિવસ, એ લોકો વિજ્ઞાનનો વિરોધ કરે છે, પણ એ વિજ્ઞાનના સાધનો રૂપી માઇક્રોફોનથી જ તો બધું બોલે છે અને વિજ્ઞાનને ગાળો દે છે, ત્યાંથી ઉપાડ કરે છે, પંખા વાપરે છે, લાઇટો વાપરે છે. તો આ તમારો બાપ કોણ ખોઈતું છે? આ બધું કોને ગોઈતું છે? પણ એવી ટીકા આપણે નથી કરતા, પણ સમજણ ભેદ છે ને, એટલે તમે કાંઈ પણ બોલો. શું વિજ્ઞાને વિનાશનું પણ સાધનો નથી આપ્યા?